રાજ્યમાં આજે બે વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થયું છે, જેમાંથી એક અને હોટ સીટ રહેલી એવી વિસાવદર વિધાનસભાની બેઠક, જેમાં આ વખતે ત્રિપાંખીયો જંગ બરાબરનો જામેલો હતો અને જીત કોની થઈ? આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ. ત્યારે હવે વિસાવદરની જનતાએ ગોપાલ ઇટાલિયાને પોતાના ધારાસભ્ય તરીકે પસંદ કેમ કર્યા છે? શું હતા ચૂંટણીમાં મુદ્દાઓ અને પરિણામ બાદ ત્યાં કેવો માહોલ રહ્યો અને શું પ્રતિક્રિયાઓ આવી રહી છે, આવો બતાવીએ. વિસાવદરની પેટા ચૂંટણીનું આવી ગયું પરિણામ. વિસાવદરની જનતાએ મહોર લગાવી ગોપાલ ઇટાલિયા પર. ફરી એકવાર જનતા આપને ચૂંટીને લાવી.
વિજય ભવ, વિજય ભવ.
આજે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા છે, જે ગુજરાતના રાજકારણમાં એક નવા વળાંક રૂપી છે. વાત કરીએ વિસાવદર વિધાનસભાની, જ્યાં 56.89% મતદાન થયું હતું અને ભાજપ અને આપ વચ્ચે ખરાખરીનો જંગ જામેલો હતો, જેમાં ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી ભવ્ય જીત થઈ. ગોપાલ ઇટાલિયાની જીત થતા આપના કાર્યકર્તાઓમાં હરખનો માહોલ જોવા મળ્યો. કાર્યકરોએ જય ગોપાલના નારા પણ લગાવ્યા હતા. પોતાની જીત બદલ ગોપાલ ઇટાલિયાની શું પ્રતિક્રિયા સામે આવી, સાંભળો.
એક તો ભાજપે આ આખી ચૂંટણી દરમિયાન જનતાના જીવન સાથે જોડાયેલો કોઈ પણ મુદ્દો ચર્ચામાં લીધો નહીં. માત્ર હવા હવાઈ મુદ્દાઓ, વાહિયાત અને બિનજરૂરી ચર્ચાઓ, ગાળી ગલોચ, કીચડ ફેંકવાની પ્રવૃત્તિ આખી ચૂંટણીમાં કરી. એનો જવાબ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની પાવરફુલ જનતાએ આપી દીધો છે. મારે કશું કહેવાનું રહેતું નથી. અમારી વાત આખી ચૂંટણી દરમિયાન અમે અમારા મુદ્દા સિવાય કોઈ એલ ફેલ વાત કરી નથી. અમારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબતો પર અમે સતત અમારી વાત રાખી. જનતાને અન્યાય ન થાય એટલા માટે જ જનતાએ એડવોકેટ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી જીતાડ્યા છે. અહંકારની સામે આમ જનતાના આત્મબળની લડાઈ થઈ અને એમાં આમ જનતાનું આત્મબળ સંકલ્પ જીત્યો, એ વાતનો હું રાજીપો વ્યક્ત કરું છું.
આપને જણાવી દઈએ કે વર્ષ 2022ની ચૂંટણીમાં પણ આપનો થયો હતો વિજય. ભૂપત ભાયાણી ચૂંટણી જીત્યા હતા. થોડા સમય પછી તેમણે આપ્યું રાજીનામું. આપ છોડી જોડાઈ ગયા ભાજપમાં. બીજી તરફ હર્ષદ રીબડિયા અને અન્ય હારેલા ઉમેદવારોએ કોર્ટમાં કરી હતી અરજી. ભૂપત ભાયાણીની જીતને પડકારતી કરી હતી અરજી.
જેથી પેટા ચૂંટણી યોજાઈ શકી ન હતી. અરજી પાછી ખેંચતા યોજાઈ પેટા ચૂંટણી. હવે સવાલ એ થાય કે ગોપાલ ઇટાલિયા એવા કયા મુદ્દાઓને લઈને ચૂંટણી મેદાને ઉતર્યા હતા જે વિસાવદરની જનતાનું દિલ જીતવામાં સફળ રહ્યા? સાંભળો.
મારો મુદ્દો જનતાના જીવન સાથે જોડાયેલી બાબતો પર અમે સતત અમારી વાત રાખી. અમે ઇકોઝોનનો પ્રશ્ન, સૌની યોજનાના પાણીનો પ્રશ્ન, રોડ રસ્તાનો પ્રશ્ન, ટેકાના ભાવની ખરીદી કેન્દ્રમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, સહકારી મંડળીમાં થયેલા ભ્રષ્ટાચારનો પ્રશ્ન, 100 વારિયા પ્લોટ, બીપીએલનું કાર્ડ, આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત, આ પંથકની અંદર ગુંડાઓ જે છે, મોટા પાયે કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે, ગુંડા નાબૂદી અભિયાન, વિસાવદર અને ભેસાણમાં લાઇબ્રેરી બને, એ તમામ પ્રકારની બાબતો ઉપર અમે આ આખી ચૂંટણીનો પ્રચાર કર્યો હતો. જનતાએ પોતાના મુદ્દા ઉપર મત આપ્યો છે.
હવે કોંગ્રેસના હારેલા ઉમેદવારની શું પ્રતિક્રિયા આવી, સાંભળો.
હાર પાછળના મેઇન કારણો તો કોંગ્રેસે ટિકિટ મોડી મોડી જાહેર કરી અને અમારી પાસે સમય પણ નહોતો. માત્ર 10-12 દિવસમાં અમે અમારે ચૂંટણી પૂરી કરવાની હતી, એટલા માટે અમે લોકોનો સંપર્ક નથી કરી શક્યા. અને બાકી રહી વાત ગોપાલભાઈની, તો ગોપાલભાઈ છેલ્લા 60 દિવસથી લોકોનો સંપર્ક કરતા હતા અને લોકોએ પણ મન બનાવી લીધું હતું કે આ વખતે ગોપાલભાઈને વિસાવદરના ધારાસભ્ય બનાવવા છે. હજી તમે જોઈ લ્યો, છેલ્લી 5-6 ચૂંટણી જોઈ લ્યો, ભાજપને 58,000 મત જ મળે છે. આ વખતે પણ 58 જ મળ્યા છે અને સરકાર વિરોધી જે મત છે એમાં જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ભાગ પડ્યા છે. એટલે આ વખતે પણ ભાજપને 58,000 મત જ મળ્યા છે. બાકીના ભાજપ વિરોધી મત છે એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને જ મળ્યા છે. લગ્નના ઘોડા અને રેસના ઘોડા, તો આ ચૂંટણીના પરિણામ પછી એવા ઘણા બધા ફેરફારો થશે કે જે લગ્નના ઘોડા છે એને કોંગ્રેસમાંથી બાકાત કરવામાં આવશે.
ગુજરાતનું રાજકીય એપિસેન્ટર છે વિસાવદર. 1995માં આ જ સીટ પરથી કેશુભાઈ પટેલ જીત્યા હતા. આ જ બેઠક પરથી જીતીને કેશુભાઈ પહેલીવાર મુખ્યમંત્રી બન્યા હતા. આ બેઠક પર છે લેઉવા પટેલનું વર્ચસ્વ. 2.60 લાખથી વધુ મતદારોમાં 50% લેઉવા પટેલ મતદારો. ત્યારે વિસાવદરમાં આપની ભવ્ય જીત પાછળના કારણો અમે રાજકીય વિશ્લેષક પાસેથી જાણવાનો પણ પ્રયાસ કર્યો.
વિસાવદર હંમેશા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એટલે કે સરકાર વિરોધી મત આપવા માટે થઈને પંકાયેલું છે. ત્યાં ક્યારેય કોઈ વાદ ચાલ્યો નથી, ન પક્ષવાદ, ન વંશવાદ, ન જ્ઞાતિવાદ, ન કોમવાદ, ન કુછ નહીં. વિસાવદરની જનતાનો પોતાનો એજન્ડા છે. એ એજન્ડા એવું છે કે તમે અમને કાંઈક ગિફ્ટ આપો તો અમે તમને મત આપીએ, that's all. વાયદાના વેપારમાં એ માનતા નથી. ગુજરાતમાં અત્યારે અરાજકતાની ચરમસીમા છે. જનતાની પાસે એટલા બધા પ્રશ્નો છે કે જેનો કોઈ જવાબ નથી મળતો. તમે જો 18 મહિનાના ધારાસભ્ય થવા, કિરીટભાઈએ કીધું હું પેરિસ જેવા રોડ બનાવી દઈશ. માની લો કે તમારી પાસે એ ક્ષમતા છે તો આ 156 તો અમે એને કૂટ્યા કે ચૂંટ્યા?
એને ચૂંટ્યા કે કૂટ્યા એમ થાય ને. 156 છે તો આખા ગુજરાતમાં પેરિસ પેરિસ થઈ જવું જોઈએ ને, એટલા બધા એફિલ ટાવર થઈ જવા જોઈએ કે મોબાઈલ ટાવર માટે જગ્યા ન મળે.
વિસાવદરની જનતાનું સ્પષ્ટ માનવું છે કે તેમના મુદ્દા પર જે વાત કરશે સત્તાની ખુરશી પર તેને જ બેસાડશે, અને એવું થયું પણ છે. હવે આગામી સમયમાં વિસાવદરની જનતાના કેટલા અને કેવી રીતે મુદ્દાઓનું નિરાકરણ લાવશે ગોપાલ ઇટાલિયા તે જોવું રહ્યું. Bureau report, VTV news. વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ અને ઉજવણીના માહોલ વચ્ચે એક વિડીયો વાયરલ થયો, જે જોઈને સૌ કોઈ ચોંકી ગયા. એ વિડીયોમાં જે બોલવામાં આવી રહ્યું છે તે સાંભળીને હવે સવાલ એ થઈ રહ્યો છે કે શું આ પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના સારથી ભાજપના હતા? આ સવાલ કેમ? આવો જણાવીએ. સાંભળ્યું ને, ગોપાલ ઇટાલિયા પેટા ચૂંટણી જીત્યા પણ જવાહર ચાવડા જિંદાબાદના નારા લાગ્યા, બોલો. અને પછી તો ગોપાલ ઇટાલિયા પણ જવાહર ચાવડા જિંદાબાદના નારા લગાવતા હતા. એટલે તર્ક વિતર્ક એવા છે કે ભાજપના નેતા જવાહર ચાવડાએ ગોપાલ ઇટાલિયાને જીતવામાં મદદ કરી છે. ઉપરથી રાજકીય વર્તુળોમાં એવી પણ ચર્ચા છે કે જવાહર ચાવડાનો પ્રભાવ જે વિસ્તાર પર છે ત્યાં ગોપાલ ઇટાલિયાને વધુ મત મળ્યા છે. હવે સવાલ એ થાય કે જો આ થિયરી સાચી છે તો જવાહર ચાવડા ભાજપના નેતા થઈને આમ આદમી પાર્ટીને જીતાડવા મહેનત કેમ કરે? તો જણાવીએ કે ઘણા સમયથી જવાહર ચાવડા છે નારાજ. ભાજપમાં પોતાની નારાજગી ઠાલવે પણ છે. જુનાગઢ ભાજપ પ્રમુખ કિરીટ પટેલ સામે છે નારાજ. કિરીટ પટેલ પર ભ્રષ્ટાચારનો મૂક્યો હતો આરોપ. જી હા, અને તાજેતરમાં જવાહર ચાવડાએ પ્રધાનમંત્રી મોદીને પત્ર પણ લખ્યો હતો અને સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કર્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે
જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ છેલ્લા 9 વર્ષથી હોદ્દા પર છે અને આ સ્થાન પર રહી અને તેનો દુરુપયોગ કરીને બીજા સ્થાન પ્રાપ્ત કર્યા છે. એક જ સાથે 3 હોદ્દા પણ ભોગવે છે. એક જિલ્લા પ્રમુખ, બીજો બેંકમાં પ્રમુખ, ત્રીજો માર્કેટિંગ યાર્ડમાં પ્રમુખ. સત્તાના દુરુપયોગનું આવું ઉદાહરણ આખા ગુજરાતમાં નહીં જોવા મળે. 2 જિલ્લાના 3 તાલુકાઓના યાર્ડમાં પ્રમુખ પદ ભોગવ્યું. એક તાલાળા, બીજું વિસાવદર, ત્રીજું જૂનાગઢ. કદાચ ભારતમાં પહેલીવાર આટલું લોલમલોલ ચાલ્યું હશે અને પ્રમુખ પદની મ્યુચ્યુઅલ ટ્રાન્સફર પણ કરી. આ અસંભવ છે, પરંતુ સત્તાના દુરુપયોગ પર હથોટી હોય અને ચડી બેસવાની વૃત્તિ હોય તો જ આ બને. આટલા બધા પદ એ સત્તા લાલસાની પરાકાષ્ઠા છે.
કેટલાક તો એકસાથે ભોગવ્યા, જેથી વિવિધ વિભાગો અને સ્થાનોમાં વસૂલી કે હપ્તાખોરી કરીને ચરમસીમા વટાવી છે. આ અંગે મેં અને અન્ય આગેવાનો, પહેલા કનુભાઈ ભાલાળા, બીજા ઠાકરશીભાઈ જાવિયા, ત્રીજા માધાભાઈ બોરીચા વગેરે એ વખતો વખત ફરિયાદ કરી હોવા છતાં પણ આપના સમક્ષ આ વાત પહોંચી નથી. ક્યાં કોઈની રહેમ નજર હેઠળ દબાઈ જાય છે.
એટલે એ વાત અહીંયા સ્પષ્ટ થાય છે કે જો જવાહર ચાવડા ગોપાલ ઇટાલિયાના સારથી બન્યા હતા આ પેટા ચૂંટણીમાં, તો કિરીટ પટેલને હરાવવા માટે બન્યા હતા. તો શું દુશ્મન કા દુશ્મન દોસ્ત જેવો ઘાટ અહીંયા ઘડાયો છે, એ સવાલ થાય. જો કે ભાજપ એક શિસ્તબદ્ધ પાર્ટી તરીકે પ્રખ્યાત છે, જેમાં પક્ષમાં રહીને પક્ષના ઉમેદવારને હરાવવાના કામ જો થાય તો પગલાં પણ કડક જરૂરથી લેવાય છે. જોઈએ આગામી સમયમાં આ શક્યતા વાસ્તવિકતામાં પરિવર્તિત થાય છે કે કેમ. Bureau report, VTV news. ગઢ ન છીનવાયો. તમે સમજી જ ગયા હશો કે હું કોની વાત કરી રહી છું. કડી વિધાનસભાની, કે જે ભાજપનો ગઢ મનાય છે અને એ પેટા ચૂંટણીમાં પણ ગઢ સચવાઈ ગયો છે. કોંગ્રેસે પરિણામ પહેલા જ આભાર સભા પણ યોજી લીધી હતી. એટલો વિશ્વાસ હતો કોંગ્રેસને કે તેમના ઉમેદવારની કડી વિધાનસભાથી જીત થશે જ, પણ થયું વિપરીત. ભાજપમાં જશ્નનો માહોલ છે અને કોંગ્રેસ આશ્ચર્યમાં છે. આવો બતાવીએ પરિણામ પછી કડીમાં કેવો માહોલ રહ્યો. ભાજપનો ગઢ સચવાઈ ગયો, કોંગ્રેસની આભાર સભાની મહેનત પાણીમાં ગઈ. કડીમાં ફરી ખીલ્યું કમળ. પેટા ચૂંટણીમાં ભાજપની ભવ્ય લીડથી જીત. કડી વિધાનસભાની ચૂંટણીના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ત્રિપાંખીયો જંગ હતો, જેમાં ભાજપના રાજેન્દ્ર ચાવડાનો 38,904 મતની લીડથી ભવ્ય વિજય થયો. કોંગ્રેસના રમેશ ચાવડાને 59,932 મત મળ્યા. આપના જગદીશ ચાવડાને 3,077 મત જ મળ્યા. નોટામાં પડ્યા 1,692 મત. ભાજપ અને કોંગ્રેસ બંનેના ઉમેદવારોની પરિણામ બાદ પ્રતિક્રિયા સામે આવી છે, સાંભળો.
આ વિજય એ પ્રજાનો વિજય છે, કડીના મતદારોનો વિજય છે. કાર્યકર્તાઓની જે મહેનત, એમાં અમારા વિનોદભાઈ સાહેબ, નીતિનભાઈ સાહેબ અને પાયાના મોડીને નીચેના કાર્યકરો અને ઉપરના કાર્યકરો જે મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, એમણે જે મહેનત કરી એ મહેનત રંગ લાવી છે.
અરે, મારી હાર શક્ય જ નહોતી. હું તો અહીંયા ઘેરથી ડીજે વાળાને અને બધાને કહીને આવેલો, ડીજે વાળાને અને બધાને કહીને આવેલો કે ભાઈ, ડીજે ને બધું લઈને આવી જજો, આપણે જીતવાનું છે. મારી હાર શક્ય જ નહોતી. મને લાગે છે કે પાછળ જે દિવાલ છે એ કાચી દિવાલ, તમારે એવું પાસ કરવો જોઈએ. એની બારીઓ બધી કાચની બારીઓ છે. જે ઈવીએમ મશીનો મૂક્યા છે એ કાચની બારીઓવાળા મકાનમાં મૂકી છે, એવા રૂમમાં મૂકી છે અને પાછળ એક કાચી દિવાલ બનાવેલી છે ઈંટ માટીની, ઈંટ રીતની, સિમેન્ટની. હવે એને તમે ગમે ત્યારે પ્લાસ્ટર કર્યું હોય તો બરાબર, પણ પ્લાસ્ટર કર્યું નથી એટલે એને તમે ગમે ત્યારે એક નાનું બાકોરું પાડીને પાછું એને પૂરી દો તો ખબર બી ના પડે કે આ પૂરી દીધું છે. આ પ્લાસ્ટર કે કંઈ કર્યા વગરની એક દિવાલ બનાવી છે અને મને લાગે છે કે આ વ્યવસ્થિત આયોજનપૂર્વક કંઈક ને કંઈક આવી કંઈક ગોઠવાઈ ગયું છે.
કોંગ્રેસે તો હર હંમેશની જેમ હારનું ઠીકરું ઈવીએમ પર જ ફોડ્યું છે. ત્યારે હવે જણાવીએ કે કડીમાં પેટા ચૂંટણી કેમ યોજાઈ હતી. 2022ની ચૂંટણીમાં ભાજપના કરસન સોલંકી હતા વિજેતા. કોંગ્રેસના પ્રવીણ પરમાર સામે કરસન સોલંકીએ મેળવી હતી જીત. કરસન સોલંકીને મળ્યા હતા 1,07,052 મત. પ્રવીણ પરમારને મળ્યા હતા 78,858 મત. 28,192 મતોથી જીત મેળવી કરસન સોલંકી બન્યા હતા ધારાસભ્ય. ફેબ્રુઆરી 2025માં ધારાસભ્ય કરસન સોલંકીનું થયું હતું અવસાન. ધારાસભ્યનું અવસાન થતા બેઠક પડી ખાલી. હવે તમને કડી બેઠકનું રાજકીય ગણિત પણ સમજાવીએ. 1990થી ભાજપનો કડી બેઠક પર કબજો. 8 ચૂંટણીમાં 6 વખત ભાજપ અને 2 વખત કોંગ્રેસનો વિજય. 2009 બાદ કડી અનામત બેઠક થઈ. અનામત બાદ કોંગ્રેસની એક જ વખત જીત. કડીમાં ભાજપ અને કોંગ્રેસ માટે 300 જેટલા બૂથ ચિંતાનો વિષય. અમુક ચોક્કસ બૂથ પર નથી મળતા બંને પક્ષને મત. હવે સવાલ એ પણ થાય કે કડી બેઠક પર આટલી બધી વાર ભાજપની જીત કેમ થઈ અને આ વખતે પણ કેમ કડીની જનતાએ કમળ જ ખીલવ્યું? તો જણાવીએ કે કડી બેઠક ભાજપનો ગઢ ગણાય છે. નીતિન પટેલને ભાજપે કડીમાં જવાબદારી સોંપી હતી. કડી બેઠક માટે નીતિન પટેલ સક્રિય ભૂમિકામાં હતા. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા 1980થી સક્રિય કાર્યકર. રાજેન્દ્ર ચાવડાની કડીની જનતામાં સારી છાપ. કડીમાં ભાજપનું સંગઠન મજબૂત. કડીમાં વિપક્ષનું સંગઠન નબળું. ભાજપે વિકાસના વચન સાથે ચૂંટણીમાં પ્રચાર કર્યો. વીટીવી ન્યૂઝે તેમની સાથે વાત કરી અને પ્રતિક્રિયા જાણી, જેમના પૂરતા પ્રયાસથી કડીમાં ફરી કમળ ખીલી શક્યું.
કોંગ્રેસવાળા તો એટલા બધા હવામાં હતા કે પરમ દિવસે એમણે કડીમાં આભાર સભા પણ કરી દીધી. હું અગાઉ પણ કહેતો આવ્યો છું ને આજે પણ કહું છું કે કડી વિધાનસભા સીટ એ ભાજપનો ગઢ છે અને અનેક ચૂંટણીઓ, પછી નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય કે વિધાનસભા લોકસભા હોય, બધી ચૂંટણીમાં કડી શહેરને કડી તાલુકાની જનતા, દરેક જ્ઞાતિ જાતિના નાગરિકો, મતદારો એ હંમેશા ભારતીય જનતા પક્ષને કમળના સમર્થન આપે છે.
વિસાવદરમાં ભાજપની હાર અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત પર નીતિન પટેલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ નવી જીત નથી. સાંભળો.
ચૂંટણીમાં મારું બધું જ ધ્યાન કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે હતું. એના માટેના આયોજન હોય, પ્રચાર હોય કે જે શક્ય હોય એ બધું મારાથી જે કર્યું એમાં બધો ટાઈમ મેં ત્યાં આપ્યો છે. એટલે વિસાવદરની પેટા ચૂંટણીમાં કેવી રીતે આયોજન થયું, શું ગોઠવણ કરી, એના વિશે મને બહુ ખ્યાલ નથી. એટલે અહીંયા બેસી હું એના વિશે અભિપ્રાય આપું એ યોગ્ય નથી. એ મારી દ્રષ્ટિએ આમ આદમી પાર્ટી આગળ આવેલી ના ગણાય, કારણ કે વિસાવદરની ગઈ મુખ્ય ચૂંટણીમાં પણ વિસાવદરમાં આપના ઉમેદવાર જ જીત્યા હતા, પણ સંજોગો વસાત એમણે રાજીનામું આપ્યું, એના કારણે આ પેટા ચૂંટણી યોજાઈ હતી. એટલે આપે જીતેલી સીટ આપે જાળવી છે, એટલે એ નવી સીટ ના ગણાય.
કડીની જનતાએ જ્યારે ફરી કમળ ખીલાવ્યું છે ત્યારે આગામી સમયમાં બાકીના વિકાસ કાર્યો રાજેન્દ્ર ચાવડા કેવી રીતે પૂરા કરે છે અને જનતાને જોઈતી સુવિધાઓ પ્રદાન કરે છે તે જોવું રહ્યું. Bureau report, VTV news. Visavadar વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીના પરિણામ જાહેર થઈ ગયા, જેમાં એકમાં ભાજપે બાજી મારી તો બીજામાં ફરી આમ આદમી પાર્ટીનું ઝાડુ ચાલ્યું. કડીમાં ભાજપ કોંગ્રેસ વચ્ચે તો વિસાવદરમાં ભાજપ આપ વચ્ચે જંગ જોવા મળી હતી. આ વાત પણ સૌ કોઈ જાણે છે, પરંતુ આ જે આખી ઘટના ઘટી, આ જે પેટા ચૂંટણી થઈ, એમાં કેટલાક દિગ્ગજ નેતાઓના ઉમેદવાર પણ મેદાનમાં હતા, જેમાંની ડિપોઝિટ પણ જપ્ત થઈ ગઈ છે એવો ઘાટ ઘડાયો છે, કારણ કે તેમને 1000થી પણ વધુ મત નથી મળ્યા. ત્યારે કેટલા લોકોની ડિપોઝિટ જપ્ત થઈ છે, આવો જોઈએ. Kadi-Visavadar વિધાનસભામાં કોણે કોને માત આપી તે તો સૌ કોઈ જાણે છે, પરંતુ આ ચૂંટણીમાં એકબીજાના મતો તોડવાના ઈરાદાથી જે જે લોકોએ ઝંપલાવ્યું હતું તેમને હવે પોતાના ડિપોઝિટના રૂપિયા પણ પાછા નહીં મળે. વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં 14 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ, જેમાં કોંગ્રેસની સાથે સાથે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના ઉમેદવારને પણ ડિપોઝિટ ગુમાવવાનો વારો આવ્યો છે.
વિસાવદરમાં કોંગ્રેસના ઉમેદવારને 5501 મત, જ્યારે શંકરસિંહ વાઘેલાની પાર્ટીના ઉમેદવારને માત્ર 479 મત મળ્યા છે. નિયમ પ્રમાણે ચૂંટણીમાં પડેલા મતના 16.66% મત ન મળે તો ડિપોઝિટ જપ્ત થાય. એટલે કે શંકરસિંહ વાઘેલા અને કોંગ્રેસના ઉમેદવાર સહિત 14 ઉમેદવારોમાંથી એક પણ ઉમેદવાર 16% મત મેળવી શક્યા નથી. બીજી તરફ જો કડીની વાત કરવામાં આવે તો કડીમાં 8 ઉમેદવારોમાંથી 6 ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ, જેમાં શંકરસિંહ વાઘેલાની પાર્ટીને માત્ર 1335 મત અને આમ આદમી પાર્ટીને 3090 મત મળ્યા છે. એટલે અહીં પણ શંકરસિંહની પાર્ટીની સાથે સાથે આમ આદમી પાર્ટીના ઉમેદવારની પણ ડિપોઝિટ જપ્ત થઈ છે. આમ બંને વિધાનસભાની પેટા ચૂંટણીમાં શંકરસિંહની પાર્ટીને તો બંને જગ્યાએ ફટકો જ પડ્યો છે, પરંતુ આમ આદમી પાર્ટીને એક પર જીત તો બીજી પર ડિપોઝિટ જપ્ત થાય તેટલા મત મળ્યા. Bureau report, VTV news.